લીલીયા નજીક કોન્ટ્રાકટર ઉપર ફાયરિંગ કરવાની ધમકી આપી 25 લાખની ખંડણી માગી. અમરેલી જિલ્લામાં લીલીયા તાલુકામાં સાવરકુંડલા રંધોળા રોડનું કામ ચાલતું હતું, તે દરમિયાન અમરેલીના chhatrapal vala સહિત 4 વ્યક્તિઓએ ઘટના સ્થળ ઉપર સ્કોર્પિયો કારમાં જઈ, હું અમરેલીનો બાપ બોલું છું, અમરેલીમાં ગમે તેને પૂછી લેજે, હું બધા પાસેથી હપ્તા વસૂલ કરું છું તેમ કહીને જો રોડનું કામ ચાલુ રાખવું હોય તો રૂપિયા 25 લાખ આપવા પડશે તેમ કહી ખંડણી માગી હતી. જો રકમ ન આપે તો કોન્ટ્રાકટર ઉપર ફાયરિંગ કરવાની અને તેના વાહનો સળગાવી દેવાની ધમકી આપી હતી, જે અંગે લીલીયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આ અંગે અમરેલીના એસપી હિમકર સિંહનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે લીલીયા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને આરોપીને અગાઉ પણ પાસામાં મોકલવામાં આવ્યો હતો અને હવે વધુ એક વખત પાસામાં મોકલવામાં આવશે. આ ઘટના વિશે વિગતેથી વાત કરીએ તો આ અગાઉ પણ અમરેલીના chhatrapal vala દ્વારા અમરેલીના પેટ્રોલ પંપના માલિકને ફોન કરીને રૂપિયા 10 લાખની ખંડણી માગવામાં આવી હતી, જેનો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હવે સાંભળીએ અગાઉ વાયરલ થયેલી ઓડિયો ક્લિપ.
હલો.
હાલો.
હા ભાઈ.
હિતેશ ભાડતિયા બોલે?
હા.
વ્યવસ્થિત વાત કરો, અવાજ નથી આવતો તમારો.
હે ભાઈ?
એ વ્યવસ્થિત વાત કરો, અવાજ નથી આવતો.
બોલો ને બાપા, બોલો.
કોણ બોલે?
હિતેશભાઈ.
આપણા ગુરુદેવ પેટ્રોલ પંપ નો કોણ વહીવટ સંભાળે છે?
કોણ બોલે છે તમે?
chhatrapalbhai vala.
હે?
chhatrapalbhai vala.
હા બોલો ને દાદા, શું હતું?
અરે કોણ વહીવટ સંભાળે છે એમ કહું.
હું જ સંભાળું છું, બોલો.
અરે શાંતિથી પેટ્રોલ પંપ પકાવવો છે કે આપણે માથાકૂટ કરવી છે ત્યાં?
કેમ?
હે?
કેમ?
કેમ એટલે?
એટલે શું થયું એમ?
એટલે એસપી નિર્લિપ્ત રાય છે?
હે?
એસપી નિર્લિપ્ત રાય.
કોણ?
એસપી સાહેબ છે, એસપી સાહેબ.
હા.
એ કેટલો ટાઈમ આખી જિંદગી રહેવાના છે?
પણ શેને માટે શું થયું છે એ તો કઈ કયો તો ખબર પડે ને.
મારી વાત સાંભળો ને.
હા બોલો ને.
chhatrapalbhai vala બોલું. કોણ બોલું?
હા chhatrapalbhai vala બોલો. હા.
ઓળખાણ પડી?
ના નહીં, ક્યાં ક્યાં રહ્યો છો આપ સાહેબ?
અમરેલીનો કાઠી દરબાર બોલું, chhatrapal vala.
હા બરોબર, બોલો ને શું?
નારાયણ કાછડિયા છે ને સાંસદ, એની છોકરા હાટોથી એ બોલું છું.
હા. હમ હમ. હા બોલો ને, શું અમારી ફરિયાદ આવી કયો ને?
પેટ્રોલ પંપ શાંતિથી હાંકવો છે?
હા.
સિક્યુરિટી જોતી છે છોકરાઓની, આપશે પોલીસ?
હમ. ના ના, બોલો ને, શું થયું?
હે?
પણ ભૂલ શું થઈ મારી એમ તો કયો.
ભૂલ કઈ નથી થઈ.
તો?
પૈસા જોતા.
હે?
10 લાખ રૂપિયા જોતા
કોને?
મારે.
પૈસા તો એટલા બધા પૂછવું પડે મારે વડીલને મારા.
પૂછવું ન પડે.
તો
કોઈની સિક્યુરિટી છે? પોલીસ આપશે?
કોઈ ન આપે.
કોઈ આપે?
ન આપે, બોલો.
તો હાલ લાગે બાયપાસે?
બરોબર, ના ના.
એટલે શું કરવાનું છે?
શેનું?
અમરેલીનો બોલું છત્રપાલ વાળા.
હા, પણ શેનું શું કરવાનું છે એમ મને કઈ તો કહો.
એટલે પૈસા જોતા છે 10 લાખ રૂપિયા. એસપી નિર્લિપ્ત રોય પાસે જવું છે?
મારી પાસે હોવા જોઈએ ને પણ.
16 ગુના છે. કેટલા ગુના છે?
હા.
રેડી?
હા.
અને કદાચ એસપી નિર્લિપ્ત રોય પાસે 17મો ગુનો કરશો ને તો ધોકા જ મારશે.
હા. હમ.
રેડી? અને બીજે દિવસ જામીન માથે છૂટી જાય કે મોટો ગુનો 302 મર્ડર તો કર્યું નથી.
બરોબર.
પછી છોકરાની તમારી સિક્યુરિટી કોણ?
બરોબર.
એટલે શું કરવાનું છે?
શેનું પણ શું કરવાનું એમ કહું.
પૈસા દેવાના છે 10 લાખ રૂપિયા કે પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરાવવું?
કરાવો ને તમ તારે, કાંઈ નથી દેવાનું.
અત્યારે છે ને,
હા.
તો તું છે ને પોલીસ હારે રાખજે કે તો સિક્યુરિટી હારે રાખજે. તારું નામ હું?
કાંઈ વાંધો હિતેશભાઈ.
તો તું ફાયરિંગ વગર નહીં માન
કાંઈ વાંધો નહીં.
એમ ને?
હા.
હા, તો બંદૂક ફોડું ને 3 દી ની અંદર તો મને કહીજે.
હમ.
હજુ તું મને ઓળખતો નથી. આવા એસપી નિર્લિપ્ત રોયની અંદર જો કાઠી દરબાર ફોન કરતા હોય ને તો માનજે કે બાપ જ હોય.
હા. બરોબર છે.
અત્યારે નથી દેવા ને?
નહીં.
પાકું?
હા, પાકું પાકું.
હા, તો તારી સિક્યુરિટી રાખજે. તાર નામ હું?
હિતેશભાઈ.
હા, તો વાંધો નહીં, પેટ્રોલ પંપેથી નીકળવામાં ધ્યાન રાખજે.
કાંઈ વાંધો નહીં.
અને તો તમે તારે એસપી નિર્લિપ્ત રોયને કહીજે આખી જિંદગી તારે સાથ આપ્યો.
કાંઈ વાંધો નહીં.
હા,
હા.
મૂક ફોન.